હેલો ફ્રેન્ડ્સ, તો sizzling gujrat ચેનલમાં આજે આપણે બનાવીશું vanva puri, એટલે કે ચણાના લોટની એકદમ ક્રિસ્પી ક્રિસ્પી puri. તો એના માટે મેં ચણાનો લોટ લઈ લીધો છે. ચણાનો લોટ લઈને એમાં પછી મેં અજમો નાખી દીધો છે. પછી એમાં આપણે હળદર પાવડર, મીઠું અને હિંગને નાખી દેવાની છે. પછી આપણે મરીનો ભૂકો એટલે કે પાવડર નાખી દેવાનો છે અને પછી આપણે થોડું તેલ મોણ માટે નાખી દઈશું. પછી એમાં આપણે પાણી એડ કરી દઈશું. પછી સારી રીતે હલકા હાથેથી આપણે લોટ બાંધી દઈશું. લોટ બાંધી દીધા બાદ એમાં આપણે થોડું તેલ નાખી દઈશું અને સારી રીતે લોટને તેલથી ગ્રીસ કરી લઈશું. પછી આપણે puri બનાવવા માટે નાના નાના લુવા બનાવી લઈશું. લુવા બની ગયા બાદ પાટલી ઉપર થોડું તેલ લગાવી દઈશું અને પછી puri વણવા માટે લુવાને લઈ લઈશું. puri આપણે નાની અથવા મોટી ગમે તેવી વણી શકીએ છીએ. પૂરીને આપણે જો આપણે તમારે તેલ લગાવવું હોય તો તેલ લગાવીને પણ વણી શકો છો અને લોટ લગાવીને જો પૂરીને વણવી હોય તો તમે લોટ લગાવીને પણ વણી શકો છો. મેં આવી રીતે મીડિયમ સાઇઝની puri બનાવી લીધી છે. બધી જ puri બની ગયા બાદ એને આપણે મીડિયમ ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. બંને બાજુથી એકદમ તળાઈ જાય એટલે કે ફ્રાય થઈ જાય, પછી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી થઈ જાય એવી puri બનીને તૈયાર છે. તમે તેને ચણાના લોટની puri અથવા vanva puri પણ કહી શકો છો. શું તમને આ રેસીપી ગમી છે? જો ગમી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મને તો આ puri ચા સાથે ખૂબ જ ભાવે છે. શું તમને ભાવે છે? Enjoy it. અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.